નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. નિકાસના વેપારો થાય તો બજારમાં વધુ સુધારો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની જે નિકાસની ડ્યુટી છે એપ્રિલ મહિનામાં દૂર કરવામાં આવે તેવી જાહેરાત કરી હતી, પરંતુ હજી સુધી બજારમાં ખાસ કોઈ અસર જોવા મળી નથી. એપ્રિલમાં જો પાડોશી દેશોમાં નિકાસના વેપારો થાય તો બજારમાં ટેકો મળે તેવી પણ ધારણાઓ છે. વેપારીઓના કહેવા પ્રમાણે ડુંગળીમાં નિકાસમાં એવરેજ બજાર ટોન મિશ્ર જોવા મળી રહ્યો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને સફેદની આવકો સતત વધી રહી છે અને લેવાલી પણ મર્યાદિત હોવાથી તેવી પણ ધારણાઓ રહેલી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં જો વેપારો સારા થશે તો બજારને ટેકો મળી શકે છે. મહુવામાં લાલ ડુંગળીના તેર હજાર કટ્ટાના વેપાર સામે વીસ કિલોના લાલ ડુંગળીના ભાવ એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને આઠ રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના એક પોઈન્ટ પંચોતેર લાખ ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ એકસો ત્રેપન રૂપિયાથી ચારસો ને બસો ને ચુમ્માલીસ રૂપિયા રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.